કચ્છમાં રમતગમતના ખેલાડીઓને પ્રોત્સાહન હેતુસર એક અદ્યતન રમતગમત કોમ્પ્લેક્સ નિર્માણ ભુજ વિસ્તાર વિકાસ સત્તામંડળ દ્વારા કરવામાં આવી રહ્યું છે. કચ્છના મુખ્ય મથક ભુજ ખાતે આધુનિક સગવડતા સભર સ્પોર્ટ કોમ્પ્લેક્સની સમય અનુસાર ખાસ જરૂર હતી. આ કોમ્પ્લેક્સનો મૂળ વિચાર કચ્છના અગાઉ પ્રાંત અધિકારી રહી ગયેલા મનીષ ગુરવાણીનો હતો, જે પ્રોજેક્ટ હવે સાકાર થઈ જવા તરફ જઈ રહ્યું છે. કચ્છના મુખ્ય મથક ભુજ ખાતે હિલ ગાર્ડન પાસેની અંદાજિત જગ્યામાં નવ હજાર ચોરસ મીટરની જગ્યામાં આઠ કરોડ તેતાલીસ લાખના જંગી ખર્ચે નિર્માણ કાર્ય શરૂ કરાયું છે. આ અદ્યતન સ્પોર્ટ કોમ્પ્લેક્સમાં ઇન્ડોર અને આઉટડોર રમતગમતના વિવિધ વિભાગોમાં રમતગમત વીરો પોતાની તાલીમ મેળવી રાજ્ય, રાષ્ટ્રીય કે આંતરરાષ્ટ્રીય ઓલિમ્પિક જેવી સ્પર્ધાઓમાં ભાગ લેવા માટે પૂર્વ તૈયારીઓમાં આ કોમ્પ્લેક્સ ખૂબ ઉપયોગી બનશે. કચ્છના રમતગમત ક્ષેત્રે આગળ વધતા ખેલાડીઓ આ કોમ્પ્લેક્સ સુવિધાથી ખૂબ રાહત મેળવી પોતાની પ્રતિભા વધુ સારી રીતે પ્રદર્શિત કરી શકશે. હાલ સમયની જરૂરિયાત મુજબ આધુનિક સુવિધાઓથી સજ્જ સ્પોર્ટ કોમ્પ્લેક્સ બનાવવું ખૂબ જરૂરી હતું, ત્યારે શરૂ થયેલા નિર્માણ કાર્યથી અહીં ખેલાડીઓ સુવિધાસભર તાલીમ મેળવી શકશે. આ અંગે ભુજ વિસ્તાર વિકાસ સત્તામંડળના જુનિયર ટાઉન પ્લાનરે વધુ વિગતો આપતા જણાવ્યું હતું કે સ્પોર્ટ કોમ્પ્લેક્સની કામગીરી શરૂ કરી દેવાઈ છે, જેમાં ગ્રાઉન્ડ ફ્લોરની કામગીરી પ્રગતિ પર છે અને આ કોમ્પ્લેક્સ એક વર્ષમાં સંપૂર્ણ તૈયાર કરી લેવાની ગણતરી છે. સ્પોર્ટ્સ સેન્ટર બનતા કચ્છના રમતવીરોને ખૂબ પ્રોત્સાહન આપવાની વ્યવસ્થા કરાશે. આ સંકુલમાં ઇન્ડોર અને આઉટડોર બે વિભાગમાં રમતગમતના ક્ષેત્ર બનાવાયા છે. આ સ્પોર્ટ્સ સેન્ટરમાં બેડમિન્ટન, ટેનિસ, વોલીબોલ, બાસ્કેટબોલ સહિતના રનિંગ ટ્રેક અને જીમની સુવિધાઓ આમાં સામેલ કરવામાં આવશે. આનાથી રાજ્ય, રાષ્ટ્રીય લેવલ કે ઓલિમ્પિક સુધીના ક્ષેત્રોમાં જે ખેલાડીઓ ભાગ લેવા જાય છે તેઓને અહીં પોતાની પ્રી પ્રેક્ટિસ માટે ખૂબ ઉપયોગી બનશે. નવા બની ગયેલા સેન્ટરનું કાર્ય હાલ પ્રગતિમાં છે અને સમયસર કાર્ય પૂર્ણ થાય તે માટે અમે સતત પ્રયત્નશીલ રહીશું અને કચ્છની જનતાને મુખ્ય મથક ભુજ ખાતે ખૂબ સારી સુવિધાજનક સ્પોર્ટ્સ સેન્ટરની ભેટ આપવો અમારા પ્રયત્નો રહેશે. સ્પોર્ટ્સ સેન્ટર ભુજના વિકસિત એરિયાની મધ્યમાં અને ભુજ પાસે પસાર થતા મુખ્ય માર્ગ નજીક હોતા ખેલાડીઓને આવવા જવા માટે પણ સરળતા રહેશે.
ભુજ વિસ્તારમાં આવેલા હિલ ગાર્ડન હિલ ગાર્ડનમાં આશરે નવ હજાર ચોરસ મીટરની જગ્યામાં ભુજ વિસ્તાર વિકાસ સત્તા મંડળ દ્વારા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સનું આ એક આયોજન કરવામાં આવેલ છે. જે અન્વયે જણાવવાનું કે ભુજ શહેર તથા આસપાસના વિસ્તારોમાંથી આવતા રમતવીરો રમતવીરોના લાભાર્થે અને કચ્છમાં રમત રમતગમતના ક્ષેત્રમાં રહેલી પ્રતિભાને આગળ વધારવા માટે વિસ્તાર વિકાસ સત્તા મંડળ દ્વારા લગભગ આઠ પોઈન્ટ તેતાલીસ કરોડ જેટલા ખર્ચે સ્પોર્ટ્સ સેન્ટર બનાવવા માટેનું વિકાસ કામ હાથ ધરેલ છે. આ સ્પોર્ટ્સ સેન્ટરમાં ઇન્ડોર અને આઉટડોર રમતો જેવી કે બેડમિન્ટન, વોલીબોલ, રનિંગ ટ્રેક છે, પછી બાસ્કેટબોલ છે વગેરે રમતો માટે સુવિધાઓ સુનિશ્ચિત કરવામાં આવેલ છે. ઉપરાંત કેફેટેરિયા અને જીમ જેવી સુવિધાઓ પણ સુનિશ્ચિત કરવામાં આવેલ છે. આ સ્પોર્ટ્સ સેન્ટરનું કામગીરી માર્ગ અને મકાન વિભાગને સોંપવામાં આવેલ છે અને હાલ અત્યારે ગ્રાઉન્ડ ફ્લોર સુધીનું કામ પૂર્ણ થઈ ગયેલ છે અને અંદાજિત એક વર્ષમાં કામ પૂર્ણ થઈ શકે તેવી સંભાવના છે. આ સુવિધાને કારણે સ્પોર્ટ્સ પર્સનને અન્ય જિલ્લાઓની જેમ આપણા જિલ્લામાં જ રમતવીરો અને રાજ્ય કક્ષાએ રમતવીરોને રાજ્ય કક્ષા અને રાષ્ટ્ર કક્ષાએ તેમજ ઓલિમ્પિક કક્ષાએ પણ પોતાની પ્રતિભાનું ઝળકાવવા માટે આ સ્પોર્ટ્સ સેન્ટર ઉપલબ્ધ થઈ શકે છે, જે મદદરૂપ બની શકે છે.